હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલે ઓક્ટોબર સુધીમાં હવામાનનું આકલન કર્યું છે. અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આવો વિગતે જોઈએ અંબાલાલ પટેલે શું કરી આગાહી. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. Ambalal પટેલે આગામી 10 દિવસ સુધી રાજ્યમાં અતિભારે વરસાદ વરસે તેવી આગાહી કરી છે અને આ વરસાદને જ ભાદરવી પૂનમના મેળા સમયે પણ યથાવત રહે તેવું પણ અંબાલાલ પટેલે કહ્યું છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 30 અને 31 ઓગસ્ટના રોજ વરસાદનું જોર વધશે તેવું પણ તેમણે કહ્યું છે, જેના કારણે ઉત્તર ગુજરાતમાં 6 ઇંચથી વધુ અને દક્ષિણ ગુજરાતમાં 10 ઇંચથી આસપાસ વરસાદ પડે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. આ ભારે વરસાદને કારણે તાપી, નર્મદા અને સાબરમતી જેવી નદીઓમાં જળસ્તર વધે તેવી સ્પષ્ટપણે વકી છે. તેમણે સપ્ટેમ્બર મહિનામાં અને નવરાત્રીના અંતિમ દિવસોમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા તાંડવ કરે તેવી આગાહી છે. 3 થી 10 સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ખાસ કરીને મહીસાગર, વડોદરા અને ભરૂચ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના વલસાડમાં, નવસારી અને સુરતમાં પણ વરસાદનું તોફાન રહે તેવી અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદ વરસવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે અને નાગરિકોને સાવચેત રહેવા અનુરોધ પણ કર્યો છે. ત્યારે આવો સાંભળીએ અંબાલાલ પટેલે શું કહ્યું છે.
રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ ચાલુ છે. તારીખ 30 ઓગસ્ટ, 31 ઓગસ્ટમાં પણ ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ સપ્ટેમ્બરથી શરૂઆત સુધીમાં વરસાદ રહ્યા પછી પણ તારીખ 3થી 10 સપ્ટેમ્બરમાં રાજ્યના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પુનઃ લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે આ વરસાદ જ્યાં ચડશે ત્યાં પડશે, જેમાં મહીસાગરના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના કેટલા ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, સુરતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહે અને કોઈ કોઈ ભાગોમાં 4 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહે. ગીર સોમનાથમાં પણ વરસાદ થવાની શક્યતા રહે, જૂનાગઢમાં પણ વરસાદ થવાની શક્યતા રહે અને જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં પુનઃ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહે. અંબાજીના દાંતાના ડુંગરાળના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે અને સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગો, પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. પૂર્વ ગુજરાતના ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હજુ સપ્ટેમ્બરની શરૂઆત અને સપ્ટેમ્બરની 10 તારીખ સુધીમાં પણ રાજ્યના કેટલાક ભાગમાં જ્યાં વરસાદ ચડે ત્યાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 30, 31 ઓગસ્ટ પછીનું વરસાદી પાણી ખેડૂત ભાઈઓ માટે સારું નથી, એટલે વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે. જી.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.